हिकिड़ो सैर साहिब जी भाषा में अचां त फिलोसो जी ॻाल्हि वारी विया जेको ओटे ते वेठा हुआसीं फोटे में अची विया ही प्रोग्राम हुई न वॾा वॾा जगदीश भाई वेठा हूंदा फोटे में એ છોકરો આયા ની જો ધોરુ કઢાયો તો ઉ નુકસાન મે આતીયો ઉનનો ફોટો નમેકરા ડગેવાર થી ઢેડો કરીંદલ તેર ટોટી મે અચી વયા જડે ઓટી સે બેઠા ઓટી થી બેઠા વાસે મેને ફોટી મે અચી અજી હલી રે માહોલ ડોક્ટર સાહેબ એકડી ઘટના મૂસે ગઢાઈ એ ઘટના ચીને મુજો સ્થાન ગીંદો આઉ ડાયાબિટીસ સે ગાળને મુજે પગ જો અંગૂઠો સડી વયો તો हिकिड़े हिंदी डॉक्टर हुआ इंग्लिश ॿोल्हिया त हू डॉक्टर मुंहिंजे भाउ सां ॻाल्हि कर मुंहिंजो अंगूठो कपायो इहो पोइ मुंहिंजा भाउ ने डॉक्टर ने माना असांजी मीटिंग थिए ड्रेसिंग करी आहे न त मुंहिंजो भाउ मुंहिंजो परि चढ़े हीउ के साहिब इहे इंग्लिश में चई कवि आहे हिंदी में चए करे त सम्झाई कवि आहे त डॉक्टर मूंखे पुछे कवि त हिंदी में पुछे कुरचा थो

પ્રોગ્રામ કરીને આશા રખો પાકો મહેનત કરી દુવાય ને એ આશા રખે કે મુજબ કે તોત કે ઘણા વખત અસાજી ડબલ ડ્યુટી બાજુ પગાર કી બાજુ કામ કરી દુન પણ પગાર છે લેવા દેવા કીને છતાં પણ મુકેજા ફોટા અચ્છા છાપે કે ચોપડીમાં સમાજ જ કામ કરી સમાજની ચોપડીમાં આશા રખું તો જે ચોપડ્યું છે ફોટાને ત્યારે ફરિયાદ કર્યું જ અસં કમ કરી દાઉં ચો ભાઈ અહીં ચે કમ અસિયું નોકરીમાં એ કામ નો તું ચાર તું ભાજા વખાણ કરીએ ખબર હૈ પેજ પાયણ જ કદી ફોટા ન વેખું હાજ ન હોય પણ હાજ સાહેબ જાત રખજ પાઈએ જે પાયણ જા ભલે ફોટા ન વે તો જાન એ જાત રખજા કે પાઈએ વગેરે નંડા ઓટા પણ નંડે ઓઠે જ પણ પુતા